આવે, સરકારને સાંભળવું પડે, સરકારને નિર્ણયો બદલવા પડે, એવા મજબૂત બેન છે, 30 વર્ષના અનુભવવાળા. અને સામા પક્ષે બિન અનુભવી, રાજકીય કોઈ નોલેજ નથી એવા ઉમેદવાર છે, એ પણ તમે જાણો છો. તો કોમ કરવા માટે આપણો લીડર જે હોય, આપણો લીડર હોય, એ એવો નીડર હોવો જોઈએ, એવો બાહોશ હોવો જોઈએ, આપણા માટે લડવા વાળો હોવો જોઈએ અને આપણો અવાજ ઉઠાવવા વાળો હોવો જોઈએ. તો એવા બેન આપણને મળ્યા છે ત્યારે ભારત સરકારમાં આપણું પ્રતિનિધિત્વ કરવાનું છે 50 લાખ લોકોનું બનાસકાંઠાના. આ કોઈ નાની વાત નથી ગામના સરપંચ જેવડી. જો 50 લાખનું નેતૃત્વ કરવાનું હોય એમાં અનુભવી માણસને મૂકવો પડે અને એના માટે આખો બનાસકાંઠા અત્યારે હિલોળે ચડેલો છે, જેમ દરિયો હિલોળે ચડે એમ. જો જોવો કે ગેનીબેન, ગેનીબેન, ગેનીબેન. એટલે આવા માહોલમાં મને તો એવું લાગે છે કદાચ જીતનો આંકડો ચેવડો હશે ને કોઈને ખબર જ નથી. એટલે 15 તારીખે આપણે ફોર્મ ભરવા જવાનું છે. આ ગામના અઢારે આલમના, આપણા સાતે ગામના મોટી સંખ્યામાં ત્યાં આવો. આ ફેરે ભારતમાં ચર્ચા છે આપણા બનાસકાંઠાની, પૂરા ભારતનું મીડિયા ચર્ચા કરે છે અને વિદેશી મીડિયા બીબીસી વાળા પણ આવવાના છે કે ગેનીબેન કા ઇલેક્શન ચલ રહા હૈ, દેખને જાના હૈ, ચલો. એટલે આવું ઇલેક્શન તો તમે બધા રહી નજો, પાછા આવજો. અને બેનને ગુલાબસિંહભાઈએ તો મમેરો ભર્યું બે વખત ભાવમાં, આપણે ભરવાનો પહેલી વખત વારો આવ્યો છે. એટલે એવું મમેરું કરો ને ભેગા થઈને કે ઓલી ઢાલ આખી સલકાઈ જાય. અને ભેગો મોય ગામનો જમાઈ છું, કુવા આવું છું, એટલે નનચુક મારા વતીએ ભરજો પાછો. અસ્તુ, ભારત માતા કી જય.